આણંદ હર્ષ સંઘવી એ એસટી બસ મથકની ઓચિંતી મુલાકાત લીધી. ભંગાર બેઠક વ્યવસ્થાને લઈ આપી સૂચના. પંખા અને બોકડાની તત્કાલિક અસરથી સુવિધા કરવા આપી સૂચના. પાણી માટે કુલર અને શૌચાલયની સ્થિતિ અને પણ સમીક્ષા કરી. ખરાબ શૌચાલયને તત્કાલિક નવા બનાવવા માટે આપી સૂચના. વાહન વ્યવહાર મંત્રીની ઓચિંતી મુલાકાતથી અધિકારીઓમાં ભાગદોડ.
તમે ના શું નામ તમારું?
ઝાલા બળવંતસિંહ ભીમસિંહ.
બોલો છે, ગૃહમંત્રી આવ્યા હતા અહીંયા, શું સૂચનાઓ આપી છે?
સૂચના આપી પાણીના બોકડા રિપેરિંગ કરી મૂકવા, પાણીની વ્યવસ્થા કરવી, કુલર લાવવા, જાજરૂ બાથરૂમ મહિલા અને પુરુષના રિપેરિંગ કરવા, તૂટેલા બોકડા બધા જ કાઢી નાખવા અને પંખા બધા જ નવા રિપેરિંગ કરીને મૂકવા.
આ બધી સુવિધાઓ નથી અહીંયા?
છે સુવિધાઓ, પણ સાહેબે
શું તકલીફ છે સાહેબને? શું દેખાય છે?
સાહેબને જોઈને પછી એવું કીધું કે રિપેરિંગ કામ કરીને સારું કરવું એમ.
એટલે બાંકડાઓ તૂટેલા હતા અહીંયા?
હા, બાકડાઓ તૂટેલા હતા.
આ પંખા બરોબર કામ નથી કરતા.
ના, પંખા તો સારા નવા.
પાણીની ટાંકી પણ બંધ હતી.
પાણીની ટાંકી હતી પણ થોડું
બંધ છે ને પાણી? પાણી નથી આવતું પાણી આવે છે?
ના, ચાલુ છે, ચાલુ છે એમ તો, પણ કુલર ને એવું નથી એમ.
એટલે હમણાં ચાલુ કર્યું તો પાણી નીકળ્યું નતું અંદર.
ના, કુલર ને એવું નાખવાનું કીધું સાહેબે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.